નમસ્કાર, જય માતાજી. આપ સર્વને નવરાત્રિના ચોથા નોરતાની ખૂબ ખૂબ શુભેચ્છા. આસો નવરાત્રિના ચોથા નોરતે પૌરાણિક શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે કૃષ્માંડા દેવી એ નવદુર્ગાનું ચોથું સ્વરૂપ છે. ચોથા નોરતે માં કૃષ્માંડા દેવીની ઉપાસના કરવામાં આવે છે. કૃષ્માંડા દેવીનો અર્થ કુત્સિત ઉષ્મા કે કૃષ્મા ત્રિવિધ તાપયુક્ત એવો થાય છે, અર્થાત તેઓ બ્રહ્માંડના રચયિતા છે. માં કૃષ્માંડા દેવીનો અન્ય અર્થ એવો પણ માનવામાં આવે છે કે આખું જગત જેના ઉદરમાં છે એવી દેવી એટલે કૃષ્માંડા દેવી. તેમના નામનો અર્થ બીજો એવો પણ માનવામાં આવે છે કે કૃ, ઉષ્મા અને અંડ એટલે કે નાનું ગરમ અંડ, તેમના ઉદરમાં આખું બ્રહ્માંડ સમાયેલું છે. માં કૃષ્માંડા દેવીને કોળાનો ભોગ પસંદ છે. માં કૃષ્માંડા દેવી એ સૂર્યને દિશા અને ઉર્જા પ્રદાન કરે છે અને સૂર્યના આદેશને અનુસાર જ ચાલે છે. માં કૃષ્માંડા દેવીને 8 ભુજાઓ છે, જેમાં તેમણે કમંડળ, કમળ, અમૃતમય કળશ, ધનુષ, બાણ, શંખ, ચક્ર, ગદા અને માળા ધારણ કર્યા છે. માં કૃષ્માંડા દેવીની આરાધના કરવાથી મનુષ્યોની સર્વ વિપત્તિઓનો નાશ થાય છે, તેમજ સંપત્તિ, સંતતિ, ધન, ધાન્ય, નિધિ વગેરે પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે માના મધુર હાસ્યથી આખા જગતનું નિર્માણ થયું છે. તો આવો વશિષ્ઠની સંગાથે માં કૃષ્માંડા દેવીને આપણે સૌ વંદન કરીએ. જય માતાજી.